તો આ વચ્ચે એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. નવરાત્રીને લઈને ક્લબોમાં તેમજ ખાનગી પાર્ટી પ્લોટોમાં પણ તૈયારી શરૂ કરવામાં આવી છે. નવરાત્રીને હવે ગણતરીના થોડા જ દિવસો બાકી રહ્યા છે. તો અમદાવાદની વાત કરીએ કે અમદાવાદમાં આવેલા કર્ણાવતી ક્લબમાં પણ નવરાત્રીની તૈયારીઓ પૂરજોશમાં જોવા મળી રહી છે. કર્ણાવતી ક્લબમાં દર વર્ષે નવરાત્રીનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ કર્ણાવતી ક્લબમાં પૂરજોશમાં આયોજન કરવામાં આવી રહ્યું છે. તે જ પ્રકારે આ વર્ષે પણ આયોજન કરાયું છે. તો અમદાવાદની વાત કરીએ કે સીસીટીવી, પાર્કિંગ, ફાયર એનઓસી સાથે કર્ણાવતી ક્લબમાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ સાથે જ વરસાદની આગાહીને લઈને પણ આયોજકો તેમજ ખેલૈયાઓ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે વાત કરીએ કે હવે નવરાત્રીના ગણતરીના દિવસો જ બાકી રહી ગયા છે, તો નવરાત્રીને લઈને ક્લબોમાં પણ તેમજ ખાનગી પાર્ટી પ્લોટોમાં પણ તૈયારી શરૂ કરવામાં આવી છે. આ સાથે જ અમદાવાદમાં આવેલા કર્ણાવતી ક્લબમાં પણ નવરાત્રીની તૈયારી પૂરજોશમાં જોવા મળી રહી છે. જેમાં કર્ણાવતી ક્લબમાં દર વર્ષે નવરાત્રીનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી જતીન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા. જતીન, વાત કરીએ કે અમદાવાદ ખાતે કર્ણાવતી ક્લબમાં પણ આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રીને લઈને, શું વધુ અપડેટ?
બિલકુલથી નવરાત્રીની હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે અમદાવાદના તમામ પાર્ટી પ્લોટ તેમજ ક્લબોમાં નવરાત્રીને લઈ તૈયારીઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. હાલ આપણે અમદાવાદના કર્ણાવતી ક્લબ ખાતે ઉપસ્થિત છે, ત્યાંના તમને સીધા દ્રશ્યો બતાવીશું કે કર્ણાવતી ક્લબ ખાતેના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે નવરાત્રીને લઈ તમામ પ્રકારની તૈયારી જે છે તે ગોઠવી દેવામાં આવી છે. તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ જે છે તે અપાઈ રહ્યો છે. હાલ કર્ણાવતી ક્લબ ખાતે જે સ્ટેજ છે તે બનાવી દેવામાં આવ્યું છે, તેમજ ફાયર એનઓસી તેમજ પાર્કિંગ તેને સીસીટીવીથી સજ્જ કરી દેવામાં આવ્યું છે. દર વર્ષે કર્ણાવતી ક્લબ દ્વારા આયોજન જે છે તે કરવામાં આવતું હોય છે. તેને લઈ અત્યારથી જ્યારે નવરાત્રીના ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. મહત્વની વાત છે કે આ વખતે હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી છે કે આવનારા પ્રથમ અને બીજું નોરતું વરસાદી માહોલ જે છે તે રહી શકે છે. તેને લઈને પણ કર્ણાવતી ક્લબ દ્વારા તૈયારી કરી દેવામાં આવી છે. કર્ણાવતી ક્લબ દ્વારા 70થી વધુ જે કહી શકાય કે હેલોજન જે મોટા આવતા હોય છે તે લગાવવામાં આવ્યા છે, જેનું મહત્વનું કારણ એ છે કે જે પ્રમાણે લોન વરસાદમાં ભીની થતી હોય, જે 70 જેટલા હેલોજન લગાવવામાં આવ્યા છે, જેથી લોન જે પાણીમાં લોન જે થઈ ગયું હોય છે તે હેલોજનના કારણે પાણી ઝડપથી સુકાય છે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. મહત્વની વાત છે કે નવરાત્રીને લઈ આયોજકો તો મૂંઝવણમાં મુકાયા છે, સાથેમાં ખેલૈયાઓ પણ મૂંઝવણમાં મુકાયા છે કે દર વર્ષે તેઓ નવરાત્રીમાં ગરબા રમવા જતા હોય છે, પરંતુ આ વખતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેને લઈ તેઓએ પાસ તો લઈ લીધા છે, પરંતુ વરસાદ વરસશે તો તે પાસ શું થશે તેને લઈ તમામ લોકો ચિંતામાં મુકાય, સાથે જ આયોજકો પણ ખૂબ જ ચિંતામાં મુકાયા છે. તેમને પણ હજારો લાખો રૂપિયાના પાસનું વિતરણ કરી દીધું છે. એટલે ક્યાંક ને ક્યાંક નવરાત્રીમાં વરસાદ વરસવાનો છે તેને લઈ તમામ લોકો હાલ મૂંઝવણમાં મુકાયા છે.
બિલકુલ જતીન, હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે ખેલૈયાઓ અને આયોજકો બંને મુશ્કેલીમાં મુકાયા છે. આયોજનો જે પ્રમાણે કરવામાં આવી રહ્યા છે ત્યારે આયોજક દ્વારા શું અન્ય કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે કે નહીં?
બિલકુલ, કર્ણાવતી ક્લબ ખાતે પહોંચ્યા, પરંતુ કોઈ મેનેજમેન્ટ અથવા તો કોઈ પણ જવાબદાર અધિકારી મળ્યા નથી. તેમની સાથે વાતચીત કરી, પરંતુ તે લોકો એવું કહ્યું કે પ્રમુખ સાહેબ આવે ત્યારે ખબર પડશે. એટલે કે જે પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે, જો પ્રથમ અને બીજા નોરતે વરસાદ વરસશે તો શું, તે સૌથી મોટો પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. કારણ કે ક્લબોના મેમ્બરો જે પાસ લીધા હોય છે, હજારો 2-2 હજાર રૂપિયા પાસ ખર્ચીને લીધા હોય છે, મોટી સંખ્યામાં પાસ લીધા હોય છે, તેમના પણ ગેસ્ટ આવતા હોય છે અને કેટલાક લોકો ખેલૈયાઓએ પણ પાસ લીધેલા હોય છે. એટલે હજુ સુધી કર્ણાવતી ક્લબ દ્વારા જાહેરાત કરવામાં નથી આવી કે પ્રથમ નોરતે જો વરસાદ વરસશે તો તે પાસનું શું, તે કોઈ પણ સ્પષ્ટીકરણ જે છે તે કરવામાં નથી આવ્યું, જેને લઈ તમામ લોકો મૂંઝવણમાં મુકાયા છે. આયોજકોનું પણ કહેવું છે કે જે પ્રમાણે અમે લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરતા હોઈએ છીએ, વરસાદ વરસશે તો તે પાણીમાં ફરશે. આયોજકો તો ઠીક છે, પરંતુ જે ખેલૈયાઓ સૌથી વધારે ઉત્સાહી હોય છે, લોકો ફોરેનમાં જતા હોય છે, પરંતુ નવરાત્રીના 9 દિવસમાં તે ગરબા રમવા માટે તેઓ ગુજરાત ખાતે, અમદાવાદ ખાતે આવતા હોય છે અને તેઓ ગરબા રમતા હોય છે. પરંતુ આ વખતની જે પ્રથમ અને બીજા નોરતે જે વરસાદ વરસવાનો છે તેને લઈ ખેલૈયાઓ ખૂબ જ મૂંઝવણમાં મુકાયા છે. કેટલાક ખેલૈયાઓએ પાસ લઈ લીધા છે તો કેટલાકે પાસ લેવાનું બાકી રાખ્યું છે. જો તેઓ એન્ડ સમયે પાસ લેવા જશે અને વરસાદ નહીં આવે તો તે પાસ ખૂબ મોંઘા મળશે તેવું પણ ખેલૈયાઓ કહી રહ્યા છે. એટલે આ વખતની નવરાત્રીમાં જો વરસાદ પડશે તો પણ મૂંઝવણમાં મુકાયેલા છે અને નહીં પડે તો પણ ખેલૈયાઓ જે છે તે મૂંઝવણમાં મુકાયેલા છે.
જતીન, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનો આભાર.